પાવાગઢની વિજય વલ્લભ ઈંગ્લીશ મિડીયમ સ્કૂલનો એન્યુઅલ ડે ભવ્ય રીતે ઉજવાયો. પાવાગઢ તીર્થ ખાતે આવેલા ચિંતામણી પાર્શ્વનાથ જિનાલયના પરિસરમાં વિજય વલ્લભ ઈંગ્લીશ મિડીયમ સ્કૂલનો એન્યુઅલ ડે તથા ગચ્છાધિપતિ આચાર્ય ઇન્દ્રદિનન સુરી મહારાજના કૃપાપાત્ર કાર્યદક્ષ આચાર્ય જગતચંદ્ર સુરેશ્વરજી મહારાજના 70મા જન્મદિવસ નિમિત્તે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આચાર્ય વિદ્યુત રત્નસુરી મહારાજ, સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સહિત અનેક સાધુ સાધ્વીજી ભગવંતોની નિશ્રા પ્રાપ્ત થઈ હતી. સ્કૂલના પ્રિન્સિપાલ હરિતા વ્યાસે માહિતી આપતા જણાવ્યું કે કાર્યક્રમ દરમિયાન નાના ભૂલકાઓ દ્વારા આવકાર નૃત્ય, ઓપરેશન સિંદૂર પર આધારિત રજૂઆત તેમજ સૈનિકોના પરાક્રમને દર્શાવતો તિરંગા સાથેનો દેશભક્તિ કાર્યક્રમ સૌને આકર્ષક લાગ્યો હતો. આ પ્રસંગે યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા પાવાગઢ તીર્થના મંત્રી દીપક શાહે આચાર્ય જગતચંદ્ર સુરેશ્વરજી મહારાજનો ગુણાનુવાદ કર્યો હતો. કાર્યક્રમમાં પ્રવર્તક વિનોદ વિજયજી, સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી, પ્રિયકર વિજયજી, મુનેન્દ્ર વિજયજી, મતિદર્શન વિજયજી તેમજ સાધ્વીજી પૂર્ણ કલ્યાણ શ્રીજી અને સુમેધા શ્રીજી આદિ ઠાણા દ્વારા નિશ્રા પ્રદાન કરવામાં આવી હતી. આ સાથે પરોલી તીર્થના જીવદયા પ્રેમી દિલીપભાઈ બારભાયા દ્વારા લીલાબા રોટી બેંક શરૂ કરવાની જાહેરાત કરવામાં આવતા સમગ્ર સભામાં તાળીઓના ગડગડાટ સાથે તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજના આજ્ઞાનુવર્તી આચાર્ય વિદ્યુત રત્નસુરી મહારાજે હિત શિક્ષા આપતા શિક્ષણ, સંસ્કાર અને સંગઠનના મહિમા પર વિશેષ ભાર મૂક્યો હતો. તેમજ રસિકભાઈના સંગીત સહકારથી નવકાર મંત્રના જાપ પણ કરવામાં આવ્યા હતા. વધુમાં દિનેશભાઈ કોઠારી અને કેવલભાઈ શાહ દ્વારા શિક્ષણ ક્ષેત્રે સાથે જોડાયેલા રાકેશભાઈ કાશીવાલા તથા ડૉક્ટર નાગોરીનું સીમંધર સ્વામીશ્રીની પ્રતિમા અર્પણ કરી બહુમાન કરવામાં આવ્યું હોવાનું તીર્થના મેનેજર ભરતભાઈ જૈને જણાવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, આજે પાવાગઢ ખાતે એક સરસ મજાનો કાર્યક્રમ, વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, એનો એન્યુઅલ ડે ફંક્શન અને એની અંદર શિરકત કરવા માટે ખાસ મુંબઈથી ઉગ્ર વિહાર કરીને આચાર્ય વિદ્યુત રત્ન સુરીશ્વરજી મહારાજા, વિનોદ વિજયજી મહારાજ સાહેબ પ્રવર્તક, સેવાભાવી એવા મુનિ રાજ આપણા પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબ અને પ્રિયંકર વિજયજી મહારાજ સાહેબ અમારા કેવલભાઈ સાથે છે. સાહેબજી, આજે જે આખો કાર્યક્રમ થયો એ કોની સ્મૃતિમાં અને કેવી રીતે કાર્યક્રમમાં શું શું વિગતો હતી?
આજનો જે કાર્યક્રમ થયો એમાં બે મહત્વના મતલબ પ્રસંગો હતા. એક પ્રસંગ એવો હતો કે જે સ્કૂલની સ્થાપનાનો દિવસ અને બીજી તરફ જોઈએ તો 16 જાન્યુઆરી એટલે જગતચંદ્ર સુમાસનનો જન્મદિવસ, 70મો જન્મદિવસ.
મહાપુરુષ જ્યારે ભવિષ્ય જોતા હોય છે ત્યારે એ લોકોને ભવિષ્યની અંદર શું જરૂરત છે સમાજને માટે, તો એ હેતુમાં એમના એક કારણ લઈને એમણે જ્યારે એક મતલબ મુદ્દો તૈયાર કર્યો કે આ એરિયાની અંદર શિક્ષણની જરૂર છે. તો જ્યારે પ્રાથમિક એટલે પહેલાં જ્યારે સ્કૂલ શરૂ કરી ત્યારે પરોલીના લગભગ 10-15 છોકરાઓથી જ ચાલુ કરી હતી સ્કૂલ. અને એમાં બધા છોકરાઓ મતલબ તે વખતે ટેલેન્ટ ના હતા પણ રડે બધા, છતાં પણ આચાર્ય ભગવાન એવું જોયું કે ના, આ આપણે સ્કૂલ થશે ને ચાલશે, તો એમનું જે ભવિષ્યનું જે સપનું એ આજે એમને પૂરું કર્યું છે. પરંતુ એની સાથે સાથે જે પ્રોગ્રામો જે સ્કૂલના જે છોકરાઓ બાળકોના હતા, એમાં નાની નાની બાલિકાઓ હતી, નાના છોકરાઓ હતા, જીવનપુરા સ્કૂલના હતા, એ બધાએ પોતપોતાની બુદ્ધિ પ્રમાણે અને એમના જે ટીચરો જેમણે મતલબ શીખવાડ્યું કે તમારે આ પ્રોગ્રામ આપો, તમારે આ પ્રોગ્રામ આપો, તો એ રીતે એ લોકોએ એક સરસ મજાના પ્રોગ્રામો પણ એમને આપ્યા અને દેશભક્તિના માટે.
બાળકોના. દેશભક્તિના.
તો ખરેખર આજનો દિવસ આપણા માટે એક મહત્ત્વનો દિવસ અને આ બધા જે દીપકભાઈ, કેવલભાઈ, દિનેશ આદિ જે કંઈ લગભગ બધા જ કાર્યકર્તાઓ આમાં સામેલ થઈને એક સરસ એક માહોલ બનાવ્યો અને સરસ મજાનો કાર્યક્રમ.
સાહેબ, પરોલીની અંદર કંઈક રોટી બેંક એવું તેવું કંઈક દિલીપભાઈ બારભાયા, એ શું હતું જરા?
જો કે એ મને આમ ખ્યાલ નથી, પણ આ મહારાજ સાહેબ, મહારાજ સાહેબને પૂરી માહિતી.
જી. પ્રિયંકા સાહેબ, શું કાર્યક્રમ?
દિલીપભાઈ બારભાયા આમ તો અમદાવાદની અંદર લીલાબા રોટી બેંક તરીકે ખૂબ પ્રખ્યાત છે. છેલ્લા દિલીપભાઈ બારભાયા માનવતાના સેવા, જીવદયાના સેવા કાર્યોની સાથે સંકળાયેલો એક વ્યક્તિત્વ છે. એમના હૃદયના એક એવા ભાવો કે આ જગતજનની મહાકાળી માનું આ તીર્થ કહેવાય, તો પાવાગઢ જેવા અને આ પંચમહાલ ઇન્દ્રપ્રદેશ જેવા વિસ્તારની અંદર જીવદયાની અને માનવતાની પ્રવૃત્તિઓ, સાધર્મિકોની પ્રવૃત્તિને આપણે વિકસાવીએ એવા એક એમના અંતરના ભાવો છે. એટલે પરોલી ખાતેથી પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબના એક આશીર્વાદ સંપ્રાપ્ત થયા અને પરોલીમાં જગતચંદ્ર સુરી મહારાજ સાહેબ પોતે આમ તો માનવ હોસ્પિટલની એક એમનું પોતાનું સપનું હતું, પણ અચાનક અનંતની યાત્રાએ પોતે તો સંચરી ગયા. એ વિશાળ જગ્યાની ઉપર પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ અને એમની સાથે રહેલું આખું ટ્રસ્ટી મંડળ.
રોટી બેંક એટલે સાહેબ શું કન્સેપ્ટ શું છે રોટી બેંકનો?
રોટી બેંકનો કન્સેપ્ટ તો છે ને, જ્યારે કોરોના કાળ હતો, કોરોના કાળની અંદર એમણે 70-70, 80-80 હજાર માણસ સુધી અને ગામના સહયોગથી, પ્રજાના સહયોગથી અને પોતાનો સહયોગ સાથે દાતા પરિવારનો સહયોગ વાપરી કરી અને એ પ્રવૃત્તિ હંમેશા રોટી બેંકનો કાર્ય કરતા હોય છે.
બોલો જીન શાસન.